અત્યારે ચોમાસામાં પેલું ખબર છે, જૈન, આમાં ઘણા બધા જૈન લોકો હશે, તો એ બધું એકાસના અને ઉપવાસ ને બધું કરે હે ને. તો કેમ કરે? કેમ કે અત્યારે આપણે સૂર્ય ક્યારેક જ દેખાય, મંદાગ્નિ હોય, શરીરમાં બરાબર પાચન નહીં થાય. તો એના માટે આપણા ઋષિમુનિઓ કેટલું સમજદારીનું કામ કર્યું. ચોમાસામાં જ બધા ઉપવાસ, ચોમાસામાં જ બધા તહેવાર. શું કામ? કેમ કે તમે ઓછું ખાઓ ને તો પાચન તંત્રને આરામ મળે. એક તો સૂર્ય પૂરતો હોય નહીં, શરીરમાં બરાબર ડાયજેસ્ટ થાય નહીં, એમાં આપણે ભજીયા, ચોમાસું વરસાદ પડે એટલે ભજીયા, આ ડુમસ ઉપડ્યા, તો એ બધું નહીં થાય. એના માટે અઠવાડિયે કે પખવાડિયે એક ઉપવાસ કરવાનો. એના માટે શું કરવાનું છે? તો શક્ય હોય ને તો નિર્જળા ઉપવાસ, પાણી પણ નહીં લો એક દિવસ. અને ના ના તમારાથી થાય, તમારે કોઈ દવા ચાલુ છે કે બીજો કોઈ પ્રોબ્લેમ છે, તો તમે લીંબુ પાણી વાળો ઉપવાસ કરો. અને એ પણ ના થાય તો એક વખત જમીને તમે ઉપવાસ કરો, પણ ઉપવાસ ચોક્કસ કરો. એનાથી શું થશે કે પાચન તંત્રને આરામ મળશે. અને પાચન તંત્ર છે ને એ શરીરની મરમ્મતનું કામ કરે. જ્યારે નવરું પડે તો મરમ્મતનું કામ કરે, પણ આપણે નવરું પડવા જ ના દે બિચારાને. સવારનું હજી તો ઉઠીને નાસ્તો કર્યો હોય તો પાછા દસ વાગે ચાલની થોડાક ખાખરા, તો બપોરે ચાલની દાળ ભાત શાક રોટલી, તો ચાર વાગે થોડોક નાસ્તો, તો પાછું રાત્રે જમવાનું. પણ આરામ મળે તો બિચારું કઈ વધારાનું કામ કરે ને. એટલે અઠવાડિયે કે પખવાડિયે ફિક્સ કરી લો. જે ભગવાનને માનતા હોય ને એનો એક વાર કરવો એટલે કરવો જ. અને એ જોઈએ તો માનતા માની લેવાની. એટલે શું છે કે હું આટલા શનિવાર કરીશ જ કે આટલા રવિવાર કરીશ જ, એટલે પેલું શ્રદ્ધા સાથે જોડી દેશો ને તો ખાવાનું મન પણ નહીં થાય, હે ને. નિર્જળા એકાદશી, અત્યારે તો ભગવાન પોઢી ગયા છે, હમણાં દેવ પોઢી ગઈ, ભગવાન પોઢી ગયા છે અને આપણે ખાખા કરવાનું, ભગવાન ના હોય ને એવું થોડી કરાય. ભગવાન પોઢી ગયા એનો મતલબ શું કે તમે છે ને મંદિરમાં રોજ પ્રસાદ ધરાવો, હે ને, પછી ભગવાન પોઢી ગયા એટલે નહીં ધરાવવાનું, એટલે તમારે બી નહીં ખાવાનું, ઓછું ખાવાનું. પણ આપણે તો શું કરીએ ઉલટાનું, પેલું ઉપવાસ હોય એટલે પેલી ફરાળી વેફર ને આ તે કેટલું બધું, કઈ માપ જ નહીં. પણ એવું નહીં કરવાનું. ચોમાસામાં છે ને મંદાગ્નિ હોય, શરીરમાં પાચન બરાબર નહીં થતું હોય, એટલે ખાવાનું કંટ્રોલમાં કરી દેવાનું, ઓછું કરી દેવાનું. એટલે એવી રીતે એક ઉપવાસ કરવાનો છે.